Amreli જિલ્લામાં આજથી ત્રિદિવસીય કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવ કાર્યક્રમનો હર્ષભેર શુભારંભ કરવામાં આવેલો છે. સૌ ભણે અને સૌ ગણે, સૌ આગળ વધે, સૌને શિક્ષણ મેળવવા માટે પ્રોત્સાહન મળે તેવા ઉમદા આશય સાથે ગુજરાતના તત્કાલીન મુખ્યમંત્રી અને હાલના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ વર્ષ બે હજાર ત્રણથી શાળામાં શાળા પ્રવેશોત્સવ કાર્યક્રમનો શુભારંભ કરાવેલો હતો. amreli જિલ્લા સહિત સમગ્ર રાજ્યમાં આજથી ત્રિદિવસીય કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવ બે હજાર ચોવીસ એકવીસમાં તબક્કાનો હર્ષભેર શુભારંભ કરવામાં આવ્યો. ગુજરાત વિધાનસભાના નાયબ મુખ્ય દંડક અને amreli કુંકાવાવ વડિયા વિસ્તારના ધારાસભ્ય કૌશિકભાઈ વેકરિયાની પ્રેરક ઉપસ્થિતિમાં અમરેલીની પ્લોટ પ્રાથમિક શાળા, શેડુભાર ગ્રામ શાળા અને જનતા વિદ્યાલયનો સંયુક્ત કાર્યક્રમ શેડુભાર ગ્રામ ખાતે આયોજિત થયો. બાલવાટિકામાં બાર કુમાર, અગિયાર કન્યા સહિત ત્રેવીસ ભૂલકાઓને ઉમળકાભેર આવકાર આપવામાં આવ્યો હતો. ધોરણ એકમાં અગિયાર કુમાર, ત્રેવીસ કન્યા સહિત ચોત્રીસ બાળકોનું નામાંકન કરવામાં આવ્યું. ધોરણ નવમાં કુમાર અને કન્યા સહિત ઓગણત્રીસ બાળકોને પ્રવેશ આપવામાં આવેલો હતો. ઉલ્લેખનીય છે કે માધ્યમિક શાળાની એકત્રીસ દીકરીઓને નમોલક્ષ્મી પ્રોત્સાહન યોજના અંતર્ગત લાભનું વિતરણ, પ્રવેશપાત્ર ભૂલકાઓને શૈક્ષણિક કીટનું વિતરણ કરવામાં આવ્યું. શાળાકીય શિક્ષણમાં ઉત્કૃષ્ટ દેખાવ કરનાર વિદ્યાર્થીઓ સાથે શાળામાં રોકડ રકમ દાન કરનાર દાતાશ્રીઓનું શિલ્ડ અર્પણ કરી સન્માન કરવામાં આવ્યું. બાલવાટિકા ધોરણ એક, ધોરણ નવ અને ધોરણ અગિયારમાં પણ શાળા પ્રવેશોત્સવની ઉજવણી કરવામાં આવી. મોણપુર પ્રાથમિક શાળા ખાતે બાલવાટિકા પ્રવેશપાત્ર કુલ પાંચ અને કન્યાના અગિયાર એમ કુલ સોળ ભૂલકાઓને હર્ષભેર આવકારવામાં આવેલા હતા. બાલવાટિકામાં પાપા પગલી માંડતા ભૂલકાઓને શૈક્ષણિક કીટનું વિતરણ કરવામાં આવ્યું. મોણપુર પ્રાથમિક શાળા ખાતે ગુજરાત વિધાનસભા નાયબ મુખ્ય દંડક શ્રી કૌશિક વેકરિયાએ જણાવેલું હતું કે ગુજરાતમાં કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવ થકી ડ્રોપ આઉટ દરમાં ઘટાડો થયો છે. ગુજરાત સરકારની શૈક્ષણિક યોજનાઓનો લાભ લાભાર્થીઓ સુધી પહોંચી રહ્યો છે. રાજ્યમાં નાના બાળકોના બાલવાટિકા શિક્ષણથી માંડી ઉચ્ચતર શિક્ષણ સુધી કોઈપણ બાળક શિક્ષણથી વંચિત ન રહે. ઉપરાંત છેવાડાના નાગરિકોને અને બાળકોને મુખ્ય પ્રવાહમાં લાવવા અને ડ્રોપ આઉટ દરને ઝડપથી નીચે લાવવા માટેનો આ સ્તુત્ય પ્રયાસ રાજ્ય સરકારનો છે. રાજ્યમાં વધુમાં વધુ બાળકો શાળામાં પ્રવેશ મેળવી શિક્ષણ પ્રાપ્ત કરે તે દિશામાં આ એક સરાહનીય પ્રયાસ છે. કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવ બે હજાર ચોવીસ જનતા વિદ્યાલય શેડુભાર અને મોણપુર પ્રાથમિક શાળા ખાતે કાર્યક્રમમાં જિલ્લા પંચાયતના ઉપપ્રમુખ સુરેશભાઈ પાથર, તાલુકા પંચાયતના ઉપપ્રમુખ ધીરુભાઈ વાળા, તાલુકા પંચાયતના કારોબારી સમિતિના ચેરમેન, amreli તાલુકા પંચાયત સભ્યો, સરપંચ, શાળાના આચાર્યશ્રીઓ અને શિક્ષકો, બાળકો, ગ્રામજનો સહિતના લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા.